નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગી નેતા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદનના વિરોધમાં ભવ્ય રેલી અને ધરણા પ્રદર્શન કર્યો. હાથમાં કાલી રિબિન બાંધી કર્યો વિરોધ. દાહોદ ભાજપ દ્વારા આજે બપોરે દાહોદ નગરપાલિકાથી માણેક ચોક થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો.
રાહુલ ગાંધીએ તેમની તાજેતરની અમેરિકા મુલાકાત દરમિયાન કહ્યું હતું કે તેઓ આરક્ષણ દૂર કરશે. આ એ જ સૂર છે રાહુલ ગાંધીનો. ગાંધી પરિવાર નહેરુ યુગથી આ ગીતો ગાતો આવ્યો છે. કોંગ્રેસ પાર્ટીએ સત્તાવન વર્ષ સુધી દેશ પર શાસન કર્યો, પરંતુ આ સમય દરમિયાન તેણે તેના રાજકીય ઉદ્દેશો અને સામાજિક ઉદ્દેશોની અવગણના કરવા માટે બંધારણ પ્રક્રિયાનો દુરુપયોગ કર્યો. કોંગ્રેસે બંધારણના મૂળભૂત અનામત સિદ્ધાંતને સાચી ભાવનાને સ્વરૂપમાં અમલ કરવા મૂકવાની રાજકીય ઈચ્છાશક્તિના કારણે દર્શાવી નથી. જવાહરલાલ નહેરુના ઇતિહાસમાં પણ ઓગણીસો છપ્પનની અંદર આ પછાત વર્ગોની અનામત આપવા માટે કાકા કાલેલકરના અહેવાલને ફગાવી દીધો હતો. નહેરુએ ઓગણીસો એકસઠમાં રાજ્યોના મુખ્યમંત્રીઓને એક પત્ર લખીને કહ્યું હતું કે હું અનામતનો વિરોધ કરું છું, હું એ તમામ વસ્તુ તેઓની વિરુદ્ધમાં કડક પ્રક્રિયા આપું છું. એ બિન કાર્યક્ષમતા અને બીજા વર્ગના ધોરણો તરફ તેને ધ્યાન મિત્રો દોર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સિત્તેર વર્ષ પછી કલમ સિત્તેર અને પાંત્રીસ એ નાબૂદ કરીને જમ્મુ અને કાશ્મીરના અનુસૂચિત જાતિ સમુદાયને સામાજિક ન્યાય અને સન્માન આપવાનું કામ કર્યું હતું. ઇન્દિરા ગાંધીજીએ ઓગણીસો પંચોતેરમાં ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી લાદી તેમના બંધારણના આત્માને કચડી નાખ્યો હતો. ઇન્દિરા ગાંધીએ મંડળ કમિશનના અહેવાલને છાવરીને ઓબીસી આરક્ષણમાં વિલંબ કર્યો હતો. ઓગણીસો છાસઠથી ઓગણીસો સિત્યોતેર સુધી બંધારણમાં પચીસ વખત સુધારો કરવામાં આવ્યો. બેતાલીસમાં સુધારામાં એકતાલીસ કલમમાં સુધારો કરવામાં આવ્યો અને પંદર નવા લેખો ઉમેરવામાં આવ્યા. બે હજાર ચૌદ પછી મોદીજીના કાર્યકાળ દરમિયાન બંધારણમાં માત્ર આઠ વખત એનો સુધારો કરવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, પછાત વર્ગોના હિતોને ધ્યાનમાં રાખીને જ્યાં દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ જે બંધારણની સુધારો કર્યો છે અને આજે કોંગ્રેસ વિદેશોમાં જઈને આ દેશ વિરોધી ભાષણો આપવાના, આ દેશમાં રહેતા મારા એસસી સમાજના લોકો છે, આદિવાસી સમાજ છે, બક્ષીપંચના છે અને અન્ય સમાજના લોકોને જે આ દેશના બંધારણમાં બાબા આંબેડકરે જે બંધારણ નિયુક્ત કરીને જે લાભો એને આપ્યા હતા, એના વિકાસ માટેના તમામ લાભો દૂર કરવાની વાત આજે કરી રહ્યા છે. મારે એમને પૂછવું, તમે સત્તાવન વર્ષ આ હિન્દુસ્તાનની ધરતી પર શાસનમાં રહ્યા, તે દિવસે તમે આ પગલાં કેમ ન લઈ શક્યા? આજે આ હિન્દુસ્તાનને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્ર